જેસર તાલુકાના તાતણિયા સહિતના ગામ નજીક સિંહણ તથા પશુઓના ધોળા દિવસે દરમિયાન આટાફેરા વધ્યા, ગ્રામજનો ભારે ફફડાટ ફેલાયો. ગામ દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી છતાં વન વિભાગનું પેટનું પાણી હલતું નથી. તાતણિયા ગામના બાલોધિયાવાડી વિસ્તારમાં સિંહણ અને તેના બે બચ્ચા દીપડાઓ સાથે ધામા નાખતા આજુબાજુના ખેતરોમાં કામ કરતા ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જંગલી પ્રાણીઓના લીધે પશુપાલકોમાં પોતાના પશુઓને ચરાવવા જતા પણ ગભરાઈ રહ્યા છે. છેલ્લા 15 દિવસથી તાતણિયા ગામની આજુબાજુ ગામના લોકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. સિંહણ દ્વારા ખેડૂતોના પાળેલા પશુઓ મારણ કરી રહી છે, જેથી ખેડૂતોને આર્થિક રીતે પણ પાયમાલ થઈ રહ્યા છે. વન વિભાગના અધિકારીઓને અનેક રજૂઆતો કર્યા છતાં કોઈ કાર્યવાહી ન કરતા ગામ લોકોમાં તંત્ર સામે ભારે રોષ ફેલાયો હતો. ત્યારે ફરી પણ તાતણિયા ગામના ખેડૂતોને સિંહણની બીજા સ્થળે ખસેડવામાં આવે તેવી આરએફઓ સહિતના મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આ રાની પશુઓના માનભક્ષી અને બને તેવી વન વિભાગ દ્વારા રાહ જોઈ રહ્યું હોય તેમ અનેક રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને હવે જો સિંહણને બીજા દિવસે ખસેડવામાં નહીં આવે તો ગામ લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવું સ્પષ્ટ જણાવ્યું હતું.